સુરતના લિંબાયતમાં વેપારીની હત્યાનો મુખ્ય સૂત્રધાર અસ્પાક શેખને પગમાં ગોળી મારીને ઝડપ્યો. સુરત લિંબાયત વિસ્તારમાં થયેલી વેપારીની હત્યાના કેસમાં વોન્ટેડ આરોપી અસ્પાક શેખને વાપી પોલીસે ઝડપી પાડ્યો. સુરત ડીસીબીની ટીમને બાતમી મળી હતી કે આરોપી વાપીના ડુંગરા પોલીસ મથક વિસ્તારમાં છે. ડીસીબી પીઆઈ જે એન ગોસ્વામીના નેતૃત્વમાં ટીમે સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. આરોપી અસ્પાક શેખ સિંગડી વિસ્તારના અમન એપાર્ટમેન્ટ નજીક તેના શાળાને ત્યાં છુપાયો હતો. પકડાઈ જવાની બીકે આરોપીએ પીઆઈ ગોસ્વામી પર છરી વડે હુમલો કર્યો હતો. સ્વબચાવમાં પીઆઈએ ભાગી રહેલા આરોપીના પગમાં એક રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. ઘટના અંગે જાણવા મળ્યા મુજબ, આરોપીએ બીજી ઓગસ્ટના રોજ અન્ય પાંચ આરોપીઓ સાથે મળીને વેપારીની હત્યા કરી હતી. મૃતક વેપારીએ આરોપીને જાહેરમાં તમાચો માર્યો હોવાથી અદાવત રાખીને આ હત્યા કરવામાં આવી હતી. આ કેસમાં પોલીસે પાંચ આરોપીઓની ધરપકડ કરી હતી, જ્યારે મુખ્ય સૂત્રધાર અસ્પાક શેખ ફરાર હતો. ઇજાગ્રસ્ત આરોપીને વાપીની હરિયા હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. આરોપી અગાઉ વર્ષ બે હજાર અઢારમાં સિલવાસમાં પણ એક હત્યા કેસમાં સંડોવાયેલો હતો અને દોઢ મહિના પહેલા જ જામીન પર છૂટ્યો હતો.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.